નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5, વિષય અંગ્રેજી, યુનિટ 3, ટ્રાવેલ ટાઈમ, પાર્ટ 4. તો એક્ટિવિટી 6, જૂથમાં કામ કરો. ઉદાહરણ પ્રમાણે આપેલી વિગતોને આધારે દરેક વ્યક્તિની વિગત લખો. હવે તમને અહીં અમુક વિગત આપેલી છે, તો તેના માહિતી આપેલી છે, તેના પરથી તમારે એ વિગતને આધારે તમારે એ વ્યક્તિની વિગત છે લખવાની છે. સૌથી પહેલાં જુઓ ઉદાહરણમાં નેમ, તો વિશ્વા. ત્યાર પછી 10 years old, student, curly hair, tall. તો તેના પરથી આપણે એની વ્યક્તિની વિગત લખેલી છે. તો Vishwa is a girl. વિશ્વા શું છે? છોકરી છે. She is 10 years old. તે 10 વર્ષની છે. She is a student. તે વિદ્યાર્થીની છે, તેણી વિદ્યાર્થીની છે. She has curly hair. તેને વાકડિયા વાળ છે. She is tall. તેણી ઊંચી છે. હવે એવી જ રીતે આપણે વાક્ય બનાવીએ તો Mister Vasava, a doctor, 52 years old and short. તો હવે Mister Vasava is a man. He is a doctor. He is 52 years old અને he is short. ત્યાર પછી અહીં મિસિસ પરમાર. તો Mrs Parmar is a woman. She is 35 years old. She is a hairdresser and she is fat. જુઓ, ચિત્રમાં તે કેવા છે? ફેટ છે, જાડા છે. હવે અહીં એક્ટિવિટી 7 એ, અહીં ગોલુનો ફેમિલી ચાર્ટ આપેલો છે. જુઓ અને નામ લખો. અહીં તમને ગોલુનો ફેમિલી ચાર્ટ આપેલો છે, તો આપણે અહીં ગોલુના માતા, પિતા, ગોલુના બહેન, એ બધાના નામ છે અહીં આપણે લખીશું. સૌથી પહેલાં છે ફાધર. તેના ફાધરનું નામ શું હતું? રોહિતભાઈ. ત્યાર પછી એના મમ્મીનું નામ. એના મમ્મીનું નામ શું હતું? નેહાબેન. ત્યાર પછી સિસ્ટર. તો સિસ્ટર, એની બહેનનું નામ શું છે? પિંકુ. અને ત્યાર પછી બ્રધર. બ્રધર પોતે ગોલુ, તો અહીં ગોલુ. હવે જુઓ, અહીં નીચે આપણે ખાલી જગ્યામાં પણ એ નામ છે લખવાના છે. I am Golu. હું ગોલુ છું. My father's name is. તેના પપ્પાનું નામ શું છે? રોહિતભાઈ. ત્યાર પછી my mother's name is. તો તેના મમ્મીનું નામ શું છે? નેહાબેન. ત્યાર પછી my sister's name is. મારી બહેનનું નામ શું હતું? પિંકુ. હવે એક્ટિવિટી 7 બી, તમારા કુટુંબનો ફેમિલી ચાર્ટ બનાવો. કુટુંબના સભ્યોના નામ લખો. તેમના ચહેરા દોરો. તમારે અહીંયા ચહેરા પણ એના દોરવાના છે. જુઓ, સૌથી પહેલાં ફેમિલી ચાર્ટ. જેમ આપણે ગોલુનો ફેમિલી ચાર્ટ બનાવ્યો, એવી જ રીતે તમારે તમારો ફેમિલી ચાર્ટ છે બનાવવાનો છે. હવે ગ્રેન્ડ ફાધર એટલે કે તમારા દાદા, તમારા દાદાનું નામ તમારે અહીં લખવાનું છે. ત્યાર પછી ગ્રેન્ડ મધર. તો ગ્રેન્ડ મધર એટલે કે દાદી, તો તમારે તમારા દાદીનું નામ છે અહીં લખવાનું છે. હવે નીચે આંટ એટલે કે કાકી, તમારા કાકીનું નામ છે તમારે અહીં લખવાનું. ત્યાર પછી અંકલ, અંકલ એટલે કાકા, તો કાકાનું નામ છે એ લખવાનું છે. ત્યાર પછી my father એટલે તમારા પપ્પાનું નામ અહીં લખવાનું છે. ત્યાર પછી જુઓ ડાબી બાજુ, તેમાં grand father and grand mother, તો ત્યાં તમારે નાના અને નાનીનું નામ લખવાનું છે. ત્યાર પછી my mother એટલે તમારા મમ્મીનું નામ. ત્યાર પછી અંકલ આંટ, તો ત્યાં તમારા મામા મામીનું નામ લખવાનું છે. ત્યાર પછી નીચે બ્રધર એટલે કે તમારા ભાઈનું નામ અને સિસ્ટર એટલે તમારા બહેનનું નામ ને my self એટલે તમારે તમારું નામ લખવાનું છે. ત્યાર પછી આઈ એમ, તો ત્યાં તમારે પરિચય તમારો લખવાનો છે. આઈ એમ, તો તમારું નામ દાખલા તરીકે અમી હોય તો ત્યાં તમારે લખવાનું આઈ એમ અમી. ત્યાર પછી my father's name is Kiritbhai. હું ઉદાહરણ આપું છું, તમારે તમારા પપ્પાનું નામ છે લખવાનું છે. ત્યાર પછી એવી જ રીતે my mother's name is, તમારા મમ્મીનું નામ લખવાનું છે. ત્યાર પછી તમારા ભાઈ વિશે, બહેન વિશે, દાદા દાદી વિશે છે તમારે અહીં ખાલી જગ્યામાં લખવાનું છે. હવે એક્ટિવિટી 8, જોડીમાં કામ કરો અને કોયડા ઉકેલો અને જવાબ લખો. હવે તમારે અહીંયા કોયડા છે ઉકેલવાના છે. It is a big animal, તે મોટું પ્રાણી છે. It has two long teeth, તેને બે મોટા દાંત છે. It has one trunk, તેને એક સૂંઢ છે. What is it? તે શું છે? હવે એ શું હોય? મોટું પ્રાણી, તેને આગળ બે લાંબા દાંત હોય, ત્યાર પછી એને સૂંઢ હોય, એવું કયું પ્રાણી હોય? તો કે હાથી. તો ત્યાં લખીએ આપણે એન એલિફન્ટ. ત્યાર પછી It has no wings, તેને પાંખ નથી. But it flies in the sky, તે આકાશમાં ઉડે છે. It is not a bird, તે પક્ષી નથી. What is it? તે શું છે? હવે તે કહે છે કે તેને પાંખ નથી પણ તે આકાશમાં ઉડે છે અને તે પક્ષી પણ નથી. તો એવું કયું હોય કે જેને પાંખ ન હોય અને છતાં પણ તે આકાશમાં ઉડે અને તે પક્ષી પણ ન હોય, તો એવું કયું છે? તો કે કાઇટ એટલે કે પતંગ. પતંગને પાંખ નથી છતાં પણ તે આકાશમાં ઉડે છે અને તે પક્ષી પણ નથી. હવે It has four legs, તેને ચાર પગ છે. It can not walk, તે ચાલી શકતી નથી. We sit on it, આપણે તેના પર બેસી શકીએ છીએ. What is it? તે શું છે? હવે એવી કઈ વસ્તુ છે કે જેને ચાર પગ છે છતાં તે ચાલી શકતી નથી, આપણે તેના પર બેસીએ છીએ? તો આપણે શેના પર બેસીએ છીએ? તો કે ચેર. ચેર એટલે ખુરશી. હવે અહીં એક્ટિવિટી 9, સાંભળો, દોહરાવો અને ગાઓ. Brown and fairy caterpillar in a hurry, take your walk to the shady leaf or stalk or what not may be a lovely spot. No toad spy you, no bird pass by you, grow up and fly as a lovely butterfly. હવે અહીં આપણે આ છે કવિતા છે સમજીએ. બ્રાઉન એન્ડ ફેરી, બ્રાઉન એટલે કે કથ્થાઈ અને ફેરી એટલે રૂવાટીવાળી, કથ્થાઈ અને રૂવાટીવાળી. Caterpillar in a hurry, caterpillar એટલે કે ઈયળ, ઇન અ હરી, હરી એટલે કે ઉતાવળી, ઉતાવળી પતંગિયાની ઈયળ. કેટરપિલર એટલે કે પતંગિયાની ઈયળ, એને કેટરપિલર કહેવાય અંગ્રેજીમાં. હવે ટેક your walk, ચાલતી જા. વોક એટલે ચાલવું, ચાલતી જા. To the shady leaf or stalk, shady leaf એટલે કે છાંયડાવાળા પાંદડા, શેડ એટલે છાંયો, શેડી લીફ એટલે છાંયડાવાળા પાંદડા અને સ્ટોક એટલે દાંડી. ત્યાર પછી ઓર વોટ not, અથવા ક્યાંય પણ, વોટ not એટલે ક્યાંય પણ. May be a lovely spot, કદાચ કોઈ સુંદર સ્થળ પર. મે બી એટલે કે કદાચ, લવલી એટલે સુંદર અને સ્પોટ એટલે સ્થળ, કદાચ કોઈ સુંદર સ્થળ પર. No toad spy you, no toad spy you, તારા પર કોઈ ડેડકો નજર નહીં નાખે, કોઈ ડેડકો તારા પર નજર નહીં રાખે. No bird pass by you, કોઈ પક્ષી તારી પાસેથી પસાર નહીં થાય. બર્ડ એટલે પક્ષી, પાસ એટલે પસાર થવું, બાય you એટલે તારી પાસેથી. ગ્રો અપ એન્ડ ફ્લાય, મોટું થા અને ઉડ. ગ્રો અપ એટલે ઉઠ, મોટું થા, ફ્લાય એટલે ઉડ. એઝ અ લવલી બટરફ્લાય, એક સુંદર પતંગિયાની જેમ. લવલી એટલે સુંદર અને બટરફ્લાય એટલે પતંગિયું, એક સુંદર પતંગિયાની જેમ તું ઉડ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આવતા વિડીયોમાં my page 2 ભણીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.